જમવાનો સ્વાદ વધારે એવું આજે આપણે મસ્ત ચટપટું kachumber બનાવીશું. રેસ્ટોરન્ટમાં મળે એવું ટેસ્ટી લચ્છાદાર આજે આપણે kachumber બનાવીશું. આ કોઈ પણ સ્ટાર્ટર સાથે દાળ ભાત, ખીચડી, રોટલી શાક કે કોઈ પણની સાથે સરસ લાગે છે. તો એના માટે અત્યારે મેં વેજીટેબલ્સમાં ફ્રેશ કોબી લીધું છે, એક કાકડી લીધી છે, ગાજર છે, બે મોળા મરચાં છે ને એક ટામેટું છે. હવે આની અંદર તમારે જો પર્પલ કોબીજ પણ હોય તો એ પણ લઈ શકો છો, કલરફુલ વધારે કરવા. કેપ્સિકમ લેવું હોય તો એ પણ સાથે લઈ શકો છો અને જે ડુંગળી છે એ પણ લઈ શકો છો. અત્યારે આપણે ડુંગળી નથી એડ કરતા, જે અવેલેબલ હોય તમારા પાસે એ લઈ લેવાના. ત્યાર પછી આ રીતે કોઈ ધારવાળા ચાકુથી પતલું પતલું લચ્છા એના કાપવાના છે અને તમે છીણી આવે એનાથી બટેકાની પતરી પાડવાની જે છીણી હોય એનાથી આને છીણી શકો છો, તો પણ આવું સરસ લચ્છા એના છૂટા પડશે. જો આ રીતે એનું સરસ લાંબુ લચ્છાદાર આ કોબીજ છે એ સમારી લીધું છે. હવે અહીંયા બધું વેજીટેબલ્સ આપણે એક સરખું એના લચ્છા જ કરવાના છે. તો હવે આપણે કાકડી લેશું. તો પાણી ના છૂટે એવું આજે આપણે salad બનાવીશું, નહીંતર જનરલી આપણે kachumber બનાવીએ ખાવા માટે તો એમાં છેલ્લે પાણી પાણી છૂટતું હોય છે. તો અત્યારે આ કાકડી છે એનો સાઈડનો ભાગ લઈ લેવાનો છે, વચ્ચેનો બીજનો ભાગ છે એનો નથી લેવાનો, એ કાઢી નાખવાનો છે, કારણ કે એ બધું સોફ્ટ હોય છે. ટમેટાં, કાકડી આ બધાના બીજ છે એના લીધે પછી બહુ પાણી પાણી જેવું થઈ જાય છે. હવે આ કાકડીને અત્યારે મેં ખીરા કાકડી લીધી છે, તમે જે દેશી કાકડી આવે એ પણ લઈ શકો છો. હવે આને કાકડીને પણ જે રીતે આપણે કોબીનું કર્યું એવી રીતે પતલી પતલી આની સ્ટ્રીપ્સ કટ કરી લેવાની છે, જો આ રીતે. અને અહીંયા મેં મોળા મરચાં લીધા છે, જો તમને ગમે તો કેપ્સિકમ લઈ શકો છો. ત્રણેય કલરના બેલ પેપર્સ લેવા હોય તો પણ તમે લઈ શકો છો, કોઈ એક કલરનું તમને કાચું જો ભાવતું હોય કેપ્સિકમ તો તમે લઈ શકો છો. અત્યારે મેં મોળા મરચાંને એ રીતે પતલા પતલા એના બીજ કાઢીને એને પણ કટ કરી લીધા છે. ત્યાર પછી ટમેટું લેવાનું છે. તો ટામેટું છે એ એકદમ કડક હોવું જોઈએ, પોચું હશે ને તો એનું પાણી છૂટશે અને એ આવું પતલું સમારી નહીં શકો. અને એને પણ આ રીતે સાઈડથી કટ કરી લેવાનું અને એના અંદરના બીજનો ભાગ છે એ બધું કાઢી નાખવાનું અને એને તમે શાકમાં ઉપયોગ કરી શકો છો, ફેંકી નથી દેવાનું. હવે આને ટામેટાને પણ આ જ રીતે પતલી પતલી એમાંથી સ્ટ્રીપ્સ કટ કરી લેવાની છે. તમે જો ડાયટ કરતા હોય તો તમે ખાલી આ salad ખાશો ને તો પણ એટલું સરસ લાગશે. એમાં ચટપટું એવું આપણે ડ્રેસિંગ એક તૈયાર કરીશું જે ઘરમાંથી જ મળતી સામગ્રીથી બની જાય એવું આપણે સિમ્પલ ડ્રેસિંગ કરીને, કે જેથી આખા બધા જ salad માં એક સરખો મસાલાવાળું થાય એટલા માટે. હવે આપણે આ રીતે જાડી છીણીથી ગાજરને છીણી લેવાનું છે અને જો તમારે ગાજરની પતલી પતલી આવી ચીરી કરવી હોય, જેવી રીતે આની લચ્છા બધા જે આના સમાર્યા છે ટમેટા અને બીજા વેજીટેબલ્સના, એ રીતે તો કરી શકો છો. પણ ગાજર ચાવવામાં થોડું હાર્ડ હોય એટલે આ રીતે મેં એને છીણી લીધું છે. વચ્ચેનો ભાગ એનો કાઢી નાખેલો હતો. મેં અત્યારે આટલા વેજીટેબલ્સ લીધા છે. આમાંથી તમને જે વધારે ભાવતા હોય તે વધારે અને ઓછા ભાવતા હોય ઓછા, એવી રીતે પણ તમે કરી શકો છો. હવે આ બધું વેજીટેબલ્સને આપણે સમારી લીધું છે, તો એક બાઉલની અંદર લઈ લેવાનું અને બધું આપણે મિક્સ કરવાનું છે એની અંદર. હવે મેં એક કપની અંદર આ એક લીંબુનો રસ લીધો છે. ત્યાર પછી એમાં આપણે મસાલા કરીશું. તો વન ફોર ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર લઈએ છીએ, એટલું જ આપણે લાલ મરચું લઈશું. અહીંયા મસાલા તમને ગમે એ રીતે તમે વધારે ઓછા કરી શકો છો, વધારે તીખું કરવું હોય તો કરી શકો છો. ત્યાર પછી ધાણા જીરું પાવડર લેવાનું છે અડધી ચમચી અને અડધી ચમચી મીઠું. અહીંયા આપણે મીઠું, સંચળ, ચાટ મસાલો બધું લેવાનું છે. આ મેં અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, એટલે ખારું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જો અહીંયા તમને ખાટું મીઠું ગમતું હોય તો તમે આની અંદર એક ચમચી ખાંડ દળેલી અથવા મધ લેવાતું હોય છે. જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ તમારે જો કરવું હોય તો આની અંદર ઓલિવ ઓઇલ પણ લઈ શકો છો. મારા મમ્મી છે એ ઘરે આની અંદર ઘરમાં જે ખાવાનું જ કાચું તેલ હોય એ લે છે, પણ અત્યારે મેં તેલ નથી લીધું. તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. ત્યાર પછી એકદમ સરસ મિક્સ કરી આ મિશ્રણને બધું જ મિશ્રણ આ વેજીટેબલ્સમાં લઈ લેવાનું છે. આપણે જનરલી મીઠું ને બધું છાંટતા હોય છે, તો એવું કરીએ ને તો બધા જ વેજીટેબલ્સમાં એક સરખું, અમુક ભાગમાં કાકડીમાં કે અમુક કોબીજમાં કે વધારે થઈ જાય ને અમુક ભાગમાં મીઠું સરખું ભળતું નથી. અને બહુ જો એને પ્રેસ કરીને ચોળીને બનાવીએ ને તો salad છે એ પોચું પડી જતું હોય છે. આવું એકદમ ક્રન્ચી નથી રહેતું. અને હા, વધારે પ્રમાણમાં તમારે બનાવવું હોય તો તમારે બધું સમારીને રાખી દેવાનું અને એનું જે ડ્રેસિંગ છે એને પણ તૈયાર કરીને રાખી દેવાનું. ત્યાર પછી જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ આ બધું મિક્સ કરવાનું બે વસ્તુ. એવું કરવાથી એકદમ ક્રન્ચી salad રહેશે જ્યારે પણ તમારે બનાવો ત્યારે. જો આ એકદમ ચટપટું ટેસ્ટી એવું આપણું salad છે એ રેડી થઈ ગયું છે. તમને આ રેસીપી કેવી લાગી અને આવી જ હેલ્ધી રેસીપીઝ જો તમને ગમતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ પણ કરી દેજો. અને જો ફેસબુકમાં જોતા હોય અને પેજને જો ફોલો ના કર્યું હોય તો એ પણ કરી દેજો. અને જો તમે ઇન્સ્ટામાં પણ ફોલો કરી શકો છો મને, ત્યાં હું રેગ્યુલર રીલ્સ પોસ્ટ કરું છું. એટલે હવે ઘરે કોઈ પણ કબાબ, ફરસાણ કંઈ પણ બનાવો ને તો આ salad બનાવજો, બહુ મસ્ત એવો આનો ટેસ્ટ લાગે છે.